A B C D A B C D A B C D. Yuvrajsinh, તમને કેમ આમાં ડાઉટ લાગે છે? અને ડાઉટ કરી શકાય, કારણ કે આ સરકારનો જે ઇતિહાસ છે એ ડાઉટફુલ રહ્યો છે સરકારી પરીક્ષાઓ.
કિશનભાઈ, જ્યાં સુધી ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં ગેરરીતિ, છબરડો, ગોબાચારી, કૌભાંડ, ભ્રષ્ટાચાર સામે ન આવે ને ત્યાં સુધી ગુજરાતી સ્પર્ધાત્મક પરીક્ષા કહેવાય જ નહીં. કે આજથી 10 વર્ષ પહેલા એક પેટર્ન આવી હતી અને જેને આપણે ચંપાવત કૌભાંડ કહીએ છીએ, એમાં એક પેટર્ન આપી દેવામાં આવી હતી, તમારે બધી જગ્યાએ બી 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 ટીક કરીને આવવાના અને એ જ પરીક્ષામાં તમારી ટીક કર્યો એ બધા પાસ ને બધા ફેલ.
યસ,
એટલે આવું થયું હતું. તો અત્યારે પણ કંઈક એવું જ થયું છે કે ABCD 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 ABCD.
મંત્રી શ્રી આરોગ્યમાં જો હિંમત હોય અને એમને સાચા ઠરવું હોય અથવા તો એમના વિભાગમાં કોણ કૌભાંડીઓ છે એને પકડવા હોય, તો હું તો કહું બધાની આન્સર કી જગ જાહેર થવી જોઈએ તો ખબર પડે.
આ ગોઠવણ એ પોતાના મળતિયાને, પોતાના લાગવગિયાને, પોતાના નજીકના ભાષિતાને જે હોય માનીતાને એને કહી દીધું હોય તું પરીક્ષા દેવા જા ને તો એબીસીડી એબીસીડી કરીને આવજે, બાકી બધું જોયું જશે. એટલે એને જેને ખબર હોય એ થઈ જાય.
નમસ્કાર મિત્રો, ન્યૂઝરૂમના પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. મારી સાથે વાત કરવા Yuvrajsinh Jadeja જોડાઈ ગયા છે. સીધા જ Yuvrajsinh Jadeja સાથે વાત કરીશું, પરંતુ આપ ન્યૂઝરૂમને જોવ છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એટલી એક ખાસ વિનંતી છે. વાત કરવી છે NURSING STAFF, એટલે કે જે સરકારી હોસ્પિટલોની અંદર જે NURSING STAFF હોય છે એની ભરતી માટેની એક પરીક્ષા આવી હતી અને એ પરીક્ષાની અંદર જે પેપર આવ્યું એ પેપરનો જે આન્સર કી આવી, આન્સર કીની મેથડ એ પેલું અને બીજું છોડતા પછી બધાની answer key A B C D A B C D A B C D આ પ્રકારની આખી આન્સર કી હતી, જેની સામે Yuvrajsinh Jadeja સહિત કોંગ્રેસના મનીષ દોશી સહિત અનેક લોકોએ સરકાર પર નિશાન સાધ્યું છે અને વાંધો ઉઠાવ્યો છે. યુવરાજસિંહ, તમને કેમ આમાં ડાઉટ લાગે છે? અને ડાઉટ કરી શકાય, કારણ કે આ સરકારનો જે ઇતિહાસ છે એ ડાઉટફુલ રહ્યો છે સરકારી પરીક્ષાઓમાં.
કિશનભાઈ, જ્યાં સુધી ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં ગેરરીતિ, છબરડો, ગોબાચારી, કૌભાંડ, ભ્રષ્ટાચાર સામે ન આવે ને ત્યાં સુધી ગુજરાતી સ્પર્ધાત્મક પરીક્ષા કહેવાય જ નહીં.
હમ હમ
અત્યારે જે વસ્તુ સામે આવી છે એ નવીન પ્રકારનો છબરડો સામે આવ્યો છે કે આ જે ગોટાળો જે છે ને એ ગોટાળો શબ્દને પણ નાનો કેવડાવે ને એવડો મોટો ગોટાળો અત્યારે સામે આવ્યો છે.
હમ હમ યસ.
આજથી 2 દિવસ પહેલા 1903 પદ માટે સ્ટાફ નર્સની પરીક્ષા લેવામાં આવી.
હમ
આ પરીક્ષાનું આયોજન જીટીયુ દ્વારા કરવામાં આવ્યું, કારણ કે આરોગ્ય વિભાગની ભરતી હતી.
હમ
આરોગ્ય વિભાગને જીટીયુના કોન્ટ્રાક્ટ સોંપ્યો એજન્સી તરીકે અને એજન્સી તરીકે જીટીયુ એની પરીક્ષા લીધી.
હમ હમ
હવે આ પરીક્ષા લીધી એમાં ગતરોજ એની પ્રોવિઝનલ આન્સર કી અપલોડ કરવામાં આવી અને આન્સર કીમાં જે અલગ અલગ સિરીઝના પેપર હોય, બી સિરીઝ, સી સિરીઝ અને ડી સિરીઝ, એ બી સી ડી સિરીઝના પેપર હતા ને એમાં સેમ સિક્વન્સ ના પેપરોમાં જવાબ આપવામાં આવેલ હતા.
હમ
સેમ એટલે કે તમારો આન્સર, હું તમને કહું કે સિરીઝ અલગ અલગ એટલે શું કે ભાઈ તમારી જે સિરીઝ છે એ છે, મારી બી છે, ઓલાની સી છે, ત્રીજાની ડી, ચોથાની ડી છે.
હમ હમ
તો અલગ અલગ ધારો કે તમારો પેલો પ્રશ્ન છે, મારો બની શકે 10મો હોય, 15મો હોય કે 20મો હોય.
યસ.
મારો 15મો હોય તો બાજુ સી પેપર વાળાને કદાચ 11મો હોય, કદાચ તો 50મો હોય અથવા તો 100મો હોય, એવું બની શકે.
હમ
એટલે અલગ અલગ સિરીઝના પેપર હોવા છતાંય, અલગ અલગ સિરીઝના પેપર હોવા છતાંય same sequence A B C D A B C D.
બની શકે. હમ
અત્યારે તમારી સ્ક્રીન ઉપર જે પેપર ચાલુ છે, બરાબર, એમાં તમે જોઈ શકો કે પહેલો જે પ્રશ્ન છે A B C D A B C D A રીતે કરી અને છેલ્લે 100મો પ્રશ્ન આવે ત્યાં સુધી સિક્વન્સ એટલે કે પેટર્ન, એ પેટર્ન સેમ થતી આવે છે.
હમ હમ હમ
એટલે દાળમાં કશું કંઈક કાળું નથી, પૂરેપૂરી દાળ જ કાળી છે. કેમ કે અત્યાર સુધી તમે ગુજરાતમાં જોયું હતું કે અલગ અલગ મોડસ ઓપરેન્ડી હોય, કેવી તો કે પેપર ફોડવાની, પછી ઓનલાઈન સિસ્ટમેટિક સ્કેમ, પછી આગલા દિવસે પેપર આવી જાય તમારે બીજા દિવસે છાપી દેવાનું.
હમ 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 હમ
આવું ગુજરાતમાં ઘણા સમયથી ચાલતું હતું. પણ આજથી એક 10 વર્ષ પહેલાનું, કિશનભાઈ તમે તો જૂના પત્રકાર છો એટલે તમને યાદ હશે કે આજથી 10 વર્ષ પહેલા એક પેટર્ન આવી હતી અને જેને આપણે ચંપાવત કૌભાંડ કહીએ છીએ, જેમાં એક પેટર્ન આપી દેવામાં આવી હતી, તમારે બધી જગ્યાએ બી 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 ટીક કરીને આવવાના અને એ જ પરીક્ષામાં તમારી ટીક કર્યો એ બધા પાસ ને બધા ફેલ.
યસ.
એટલે આવું થયું હતું.
હા,
તો અત્યારે પણ કંઈક એવું જ થયું છે કે ABCD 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 એ સિક્વન્સ વાળી આખી આખી સિરીઝ જો તમે ક્લિક કરીને આવો તો એમાં જે આન્સર કી આવી એ આન્સર કી પ્રમાણે તમારા 100 100 ક્વેશ્ચન સાચા થઈ જાય.
ક્યા બાત હે. તો યુવરાજસિંહ, હવે આમાં તપાસ એ થવી જોઈએ કે કોને કોને આ સિક્વન્સના જવાબો લખ્યા છે. આદરણીય મંત્રી શ્રી આરોગ્યમાં જો હિંમત હોય અને એમને સાચા ઠરવું હોય અથવા તો એમના વિભાગમાં કોણ કૌભાંડીઓ છે એને પકડવા હોય, તો હું તો કહું બધાની આન્સર કી જગ જાહેર થવી જોઈએ, તો ખબર પડે કે આ કોને કોને ફોલો કર્યું છે. ફોલો તો કર્યું જ હશે ને કોકે.
હવે કિશનભાઈ કેવું થશે, તમે બોલ્યા ને, જો હું તમને કહી દઉં કે હવે આદરણીય ઋષિકેશભાઈ પટેલ તે આન્સર કી અપલોડ કરવાની જયારે સમય આવશે ને ત્યારે શું કરશે ખબર છે? બધા પોતપોતાની ઇન્ડિવિજ્યુઅલ આન્સર કી જોઈ શકશે. એટલે કે કિશનભાઈ છે, કિશનભાઈ ની જોવે, યુવરાજભાઈ યુવરાજભાઈ ની જોવે, અને તમારે તમારો બેઠક ક્રમાંક નાખવાનો અને પછી તમારી બર્થ ડેટ નાખવાની, એટલે તમને તમારી ઓએમઆર દેખાડે.
હમ હમ
તમારી ઓએમઆર હું ન જોઈ શકું કારણ કે તમારી બર્થ ડેટ મને ખબર ન હોય.
બીજાની ન બતાવે.
એટલે આ હવે ખૂબ ચાલાકીથી, ખૂબ કપટાઈ, જેને આપણે શકુની નીતિ કહીએ ને, એ શકુની નીતિ અપનાવવામાં આવશે.
હમ હમ
કારણ કે હવે પેટર્ન તો બધાને ખબર પડી ગઈ, જગ જાહેર થઈ ગયું, અને જે આન્સર કી અપલોડ થઈ એ આન્સર કીમાં તો થઈ ગયું એબીસીડી એબીસીડી સિરીઝ અને સિક્વન્સમાં સિરીઝ આવી, એટલે કોઈ ખબર પડી ગઈ આખા ગામને કે આ કોઈ સંયોગ નથી, આ કોઈ પ્રયોગ પણ નથી, આ સુનિયોજિત રીતે કરેલી ગોઠવણ છે.
હમ ગોઠવણ છે આ.
આ ગોઠવણ એ પોતાના મળતિયાને, પોતાના લાગવગિયાને, પોતાના નજીકના પાસીદાને જે હોય માનીતાને એને કહી દીધું કે તું પરીક્ષા દેવા જા ને તો એબીસીડી એબીસીડી કરીને આવજે, બાકી બધું જોયું જશે.
બિલકુલ.
એટલે એને જેને ખબર હોય એ થઈ જાય.
આ સંજોગ તો હોય ન શકે ને કે ભાઈ આ રીતે પ્રશ્નો ગોઠવાય, આવો સંજોગ તો બની જ ન શકે.
મેં યુપીએસસી થી લઈને અત્યાર સુધીના તમામ પેપરો આપ્યા છે, પીયુન સુધીના પેપરો જોયા છે, એટલે હું તને જ કહું છું કે કોઈ જ જગ્યાએ આ પ્રકારના સંયોગ અમે નથી જોયા, બરાબર છે, ક્યાંય નથી જોયું.
હમ હમ હમ
આ ગુજરાતમાં જે પણ નવું થાય ને એ બધું ગુજરાતની અંદર જ થાય. તમે જોયું છે, ગયા રવિવારે પરીક્ષા હતી એક ભાઈની સિનિયર ક્લાર્કની, તો એને 210 માંથી 210 માર્ક આવ્યા.
હમ
હવે આ કોમ્પિટિટિવ એક્ઝામમાં હોનાર આલ્બર્ટ આઇન્સ્ટાઈન આપણે જોયા કે 210 માંથી 210 માર્ક લાવે. ગયા રવિવારે જ પરીક્ષા હતી અને એની આન્સર કી અપલોડ કરવામાં આવી હતી, તો 210 માંથી 210. અને સરકારે પણ શું કર્યું ખબર છે? એ સિનિયર ક્લાર્કની ભરતી એ રદ કરી નાખી.
હમ
કૌભાંડીઓને ન પકડાવો, કૌભાંડીઓ તો હજી એમને જ છે, પણ એ પરીક્ષા રદ કરી નાખી.
હા
હજી બધા મોટા માછલા કે નાના માછલા એ તો હજી યથાવત જ છે.
હા, જે બિચારો માન માન સંઘર્ષ કરીને ખર્ચો કરે એના પૈસા ફેલ થઈ ગયા. પણ યુવરાજસિંહ, મને આમાં એવું લાગે છે કે જો દાદા સરકારે આ ભ્રષ્ટાચારીઓને પકડવા હોય તો સૌથી પહેલા તો બધાની આન્સર કી લોકોની વચ્ચે અથવા તો સીઆઈડી ક્રાઇમ અથવા ક્રાઇમ બ્રાન્ચ જેને પણ ઇન્વેસ્ટિગેશન આપવું હોય એને ઇન્વેસ્ટિગેશન આપીને પછી સમજો કે હું કિશનભાઈ, તો ભાઈ મારા 10મા 12મા 8મું મારા શિક્ષકો મિત્રો બધાને પૂછવામાં આવે કે આ કિશનભાઈ હોશિયાર હતા કે રાતો રાત હોશિયાર થઈ ગયા. હવે સમજો, હું ક્લાસમાં મીડિયમ હતો, ડફોળો હતો, એ મારા ભાઈબંધ દોસ્તાર મારા 11મા 12મા 10માના રિઝલ્ટમાં તો હોય જ. તો આ પ્રકારનું કાઢવામાં આવે ને, હા હોશિયાર હશે એને પૂરા માર્ક્સ આવ્યા આપણે માની લઈએ, એવા એકાદ બે નીકળે, પણ બાકીના 80 આમાંથી 100% ગોઠવણિયા નીકળે. જો સરકારમાં હિંમત હોય તો આ કૌભાંડને પકડી શકાય એમ છે યુવરાજસિંહ.
સરકારની ઈચ્છા શક્તિ હોય, સરકાર પાકસાફ અને ઈમાનદારીથી જો કામ કરે ને તો યાદ રાખજો, મંદિરની બહાર જે ચપ્પલ પડ્યા હોય ને એ ચપ્પલ ચોરને પણ પકડી આવે ને એટલી ક્ષમતા એ ગુજરાતની સરકાર પાસે તો છે.
હમ
પણ ગુજરાત સરકાર જે છે ને એ જે કૌભાંડીઓ છે, ભ્રષ્ટાચારીઓ છે, બળાત્કારીઓ, એને છાવરવાનું કામ કરે છે. એ છાવરવાનું જયારે બંધ કરી દેશે અને જે પણ કૌભાંડી ભ્રષ્ટાચારી છે એને પકડવાનું કામ કરશે ને તો કિશનભાઈ મારો શબ્દ યાદ રાખજો કે ખ્યાતિ કાંડ જેવા કાંડ નહીં થાય.
હમ
કારણ કે ખ્યાતિ કાંડના મૂળ પાયામાં જો કોઈ હોય તો એ ભ્રષ્ટાચારીઓ છે, એ કટકીબાજ લોકો છે.
આરોગ્ય વિભાગ ગાંધીનગરમાં બેસીને મંજૂરી આપતો આરોગ્ય વિભાગ, આનાથી વિશેષ કોઈ નહીં. એમની ગોઠવણ 10%, 5% બધો જ.
યસ, એમની ગોઠવણ. એટલે એ ગોઠવણ થાય કે રીતે? કારણ કે એ કાંઈક ને કાંઈક રીતે આ સીડી જાણતા હોય, આ પ્રકારની મોડસ ઓપરેન્ડીઓ જાણતા હોય, એટલે પોતાની તો ગોઠવણ કરી નાખે. એટલે પાકસાફ ઇરાદાથી જો આની તપાસ થાય તો ઘણું બધું બહાર આવી શકે એમ છે. બીજું, તમે જે રીતે વાત કરી એ રીતે હવે હું આમાં બીજું કહું કે આ ઓએમઆર ઉપર કોઈ જ જગ્યાએ બારકોડ લગાડવામાં નહોતો આવ્યા.
આ એક્ઝામિનેશન જે પેટર્ન હતી એ બે તબક્કાની હતી. સવારે જે સ્ટાફ નર્સનું પેપર જે જોબ રિલેટેડ હોય એ જોબ રિલેટેડનું પેપર હતું 100 માર્કનું, અને ત્યારબાદ બીજા 100 માર્કનું જે પ્રશ્નપત્ર હતું એ પ્રશ્નપત્ર ગુજરાતીનું હતું.
હમ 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 હમ
અત્યારે જે આ વિસંગતતા જે સામે આવી છે કે જે ગૂંચવણ સામે આવી છે એ ગુજરાતીના પેપર લઈને સામે આવી છે. તો સરકારે એવું કરવું જોઈએ કે જેને ભાઈ 100 માંથી 100 છે ને એની ફરીથી એક્ઝામ લઈ લેવી જોઈએ, અથવા તો બની શકે કે 80 ઉપર જે છે 80 ઉપર એની બધાની ફરીથી પરીક્ષા લો, એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય.
યસ.
અને આમ કેવું હોય ખબર છે, અમારામાં છે ને કિશનભાઈ સિલેબસમાં છે ને મેથ્સ.
પણ યુવરાજસિંહ, આ પ્રશ્ન નથી, તમે સમજો, આ સરકાર જીતી ક્યાં જાય છે કે આપણે આવી બધી વાતો કરીએ ત્યાં? ખરેખર ભાઈ, આ ફૂટ્યું ક્યાંથી? ક્યાંથી આની સૂચના આવી? XYZ જગ્યાએથી કે ભાઈ ચોક્કસ આ જ લોકોને આપણે લેવાના છે, એ લોકોને આપણે લઈશું તો આપણને આ કે આ ફાયદો એ આવનારા સમયમાં આ કે આ સંગઠનમાં કે આ કે આ જગ્યાએ થશે. તો પકડવાના એને છે કે આનું જ્યાંથી સૂચનાઓ આવે છે ભાઈ પરીક્ષા છે તો કે આ છે, આપણા આટલા છોકરા છેટ કરવાના છે, તો આ જ્યાં સુધી નહીં પકડાય ને ત્યાં સુધી આ થતું રહેવાનું છે યુવરાજ છે.
હવે આની પરીક્ષા કન્ડક્ટ કરતી સંસ્થા વિશે વાત કરીએ આપણે, કારણ કે આરોગ્ય વિભાગ તો સીધી રીતે આ પરીક્ષા કન્ડક્ટ નથી કરતું, એ તો એજન્સીઓને કામ સોંપે છે.
હમ
એટલે એજન્સીને જેને કામ સોંપવામાં આવ્યું છે એ કિશનભાઈ જીટીયુ છે, ટેકનિકલ આપણી યુનિવર્સિટી રહી એ છે.
હમ
એટલે ભૂતકાળમાં જે જે પરીક્ષાઓ લેવાની છે ગુજરાત યુનિવર્સિટી કે જીટીયુ અંતર્ગત, એમાં વિવાદો થયા જ છે.
યસ.
તમને કિશનભાઈ આજથી એક મહિના પહેલા કે 2 મહિના પહેલાનો ઇન્સિડન્ટ યાદ હશે કે એક અમદાવાદના સરખેજ ખાતે એક કુવેશ કરીને જે સ્કૂલ આવેલી હતી ત્યાં આખે આખા પેપરોના બંચ એ આખા બદલી ગયા હતા.
હમ
એટલે કે મારી સ્કૂલનું પેપર જે હતું એ તમારી સ્કૂલમાં આવી ગયું અને તમારી સ્કૂલનું પેપર મારી સ્કૂલમાં આવી ગયું, છતાં પણ એ લોકો પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર નહોતા. આ જ પરીક્ષા ગુજરાત યુનિવર્સિટી લીધી છે. તો ભૂતકાળમાં જીટીયુએ જે પરીક્ષા લીધી ને એ જીટીયુની પરીક્ષામાં પણ વિવાદો સામે આવ્યા છે. જે કોર્પોરેશનની ભરતીઓ છે કે જે બીજી અન્ય જે કહી શકાય કે ભરતીઓ લેવામાં આવી હતી વર્ગ 3ની, એ વર્ગ 3ની જીટીયુની પરીક્ષામાં પણ વિવાદ થયા છે.
હમ
એને તો મને તો હજી યાદ છે કે ઓલું આજથી થોડા દિવસ પહેલાની એક ઘટના છે કે જીટીયુની અંદર ભરતી થવા નથી, એટલે વિશાલ બોરીસા ગયા હતી, હું નામ ન ભૂલતો હોય તો તેનું નામ પહેલેથી જ એનાઉન્સ થઈ ગયું હતું કે ભાઈ રજિસ્ટર તરીકે કે સો એન્ડ સો ડિપાર્ટમેન્ટમાં આ જ વ્યક્તિ લેવાનો છે, અને એ જ વ્યક્તિ લેવાનો પણ ખરી.
હા,
એટલે જીટીયુ પોતાની ભરતી જો પાકસાફ રીતે ન કરી શકતું હોય,
એટલે યુવરાજભાઈ, આજકાલ એવું થઈ ગયું છે કે વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને બહાર આવે એટલે એને ચિંતા એ હોય કે હમણાં કાંઈક યુવરાજસિંહ ધડાકો કરશે ને પરીક્ષા કેન્સલ થઈ જશે. આવી એક વિદ્યાર્થીઓને એક ડર ઘૂસી ગયો છે કે હમણાં યુવરાજસિંહ તમે લઈ આવો છો એ સારું, પણ એ બિચારાઓને અસમંજસ એ હોય છે કે આવે નહીં તો સારું, કાંઈક ગડબડ ના આવે સારું, નહીંતર આપણા પૈસા બરબાદ થઈ જશે. અને આવી એક પણ પરીક્ષા નથી જતી યુવરાજસિંહ કે જેમાં કંઈક તો ભૂલ ના આવે, કંઈક તો સાલું આવે આવે ના આવે.
મારે લઈ આવવું નથી. જે કિશનભાઈ સાચું કહો દિલથી, મારે નથી લઈ આવવું, પણ સામે તમે વિચારો, આંખે ઓએમઆર જે તમારી સ્ક્રીનમાં જે ચાલુ છે અત્યારે, એ ખરેખર આંખે વળગે એમ છે કે નહીં? કોઈક સામાન્ય કોઈક ગાંડાને આપી દો ને તોય કહે કે આ સિક્વન્સ, આ સેમ સિક્વન્સ, આખે આખી સિક્વન્સ એને બધામાં ફોલો થાય છે.
આ ગોઠવવામાં આવ્યું છે, બિલકુલ ગોઠવાયું છે.
એટલે હવે આમાં આંખે વળગીને આવે તો ક્યાં જવું? પછી આપણા શિક્ષણ મંત્રી હોય કે બીજા પ્રવક્તા મંત્રી હોય, એ શું કે મને ખબર છે, એ કહે સસ્તી લોક પ્રસિદ્ધિ માટે કરે, પણ અમારે નથી કરવું. પણ તમે અમને મોકો શા માટે આપો છો? તમે મોકો જ ન આપો, તમે ભૂલ રહિત પેપર કાઢો, તમે કૌભાંડ ભ્રષ્ટાચાર કે ગેરરીતિ વગર પેપર કાઢો, તો અમારે કોઈ વસ્તુ સામે જ નથી લાવી. પણ જ્યાં ઉખી કે ને આ સામે આવે છે, ઉડીને આંખે વળગે છે, તેમાં કરવાનું પણ શું? કારણ કે જે વસ્તુ અત્યારે સ્ક્રીન ઉપર ચાલી રહી છે, એ કોઈ ભલે આ પરીક્ષાની તૈયારી નહીં કરતો હોય, એને આપશો તો એ કહી દેશે કે ભાઈ આમાં જેને પેલા 4 પ્રશ્નોનો જવાબ આવડે ને એને બીજા 100 પ્રશ્નોનો જવાબ આવડે. કારણ કે ABCD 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 એ 25 વખત.
અને એ તો ક્લિક થઈ જાય એટલે કે ચાલો.
હા, અને મેં તમને વાત કરી કે અમારે છે ને લોજિકલ મેથ્સ આવે, જેને રિઝનિંગ કહેવાય. એ લોજિકલ મેથ્સમાં રિઝનિંગમાં એવું હોય કે તમારે ખાલી પેટર્ન ઓળખવાની હોય કે ભાઈ પેટર્ન કેવી હોય, 1 2 પછી ખાલી જગ્યા પછી 4 5, તો આપને ખબર પડી જાય કે ભાઈ 1 2 3 4 5 ખાલી જગ્યા છે. પછી એવી સિરીઝ હોય 1 3 5 7 9 પછી ખાલી જગ્યા, તો કે ભાઈ 11. એટલે આ રીતનું રિઝનિંગ અમારે આવતું હોય છે. તો અમને પેટર્ન ખબર પડી જાય ને, એટલે આની અંદર જવાબ પણ હું માની લો તમને કિશનભાઈ કહી દઉં ને, મને ખાલી આ ગુજરાતીના 20 જવાબ આવડતા હોય ને, 20 નહીં પણ ખાલી 10 આવડતા હોય ને તો બાકીના જવાબ મને આવડી જાય, કારણ કે પેટર્ન ખબર પડી ગઈ.
એટલે કામ થઈ જાય.
કારણ કે આમાં એ આવે, આમાં બી આવે, આમાં સી આવે ને આમાં ડી આવે. એ જ રીતે હું સિક્વન્સ સેટ કરું ને એટલે ABCD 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 એ સેટ થવા લાગે. આ સિક્વન્સ સેટ થઈ જાય એટલે આ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ક્રેક કરવું ને એ બહુ સામાન્ય થઈ જાય.
યુવરાજસિંહ, એક દુઃખદ બાબત એ છે કે અત્યાર સુધી એક પણ મોટો મગરમચ્છ એ આ પરીક્ષા કૌભાંડમાં જેલમાં નથી ગયો. એનું શું કારણ? આપણી એજન્સીઓ ટૂંકી પડે છે કે પછી મગરમચ્છ માટે બધું જ માફ છે?
ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, એના જેવી વાત છે.
હમ
જે સામાન્ય વ્યક્તિ છે, જેટલી પણ એફઆઈઆર થઈ છે બધી એફઆઈઆર ને હું જાણું છું. ગુજરાતમાં અત્યાર સુધીમાં 34 પેપર લીક થયા છે.
હમ
એમાં ધોરણ 7 થી લઈ બોર્ડના પેપર, બોર્ડના પેપરથી લઈને એની સાથે સાથે યુનિવર્સિટીના પેપર, એની સાથે સાથે લઈ અને 24 જેટલા સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર, આટલા પેપર લીક થયા છે.
હમ હમ
જેમાં એફઆઈઆર નોંધાણી છે, જે અત્યાર સુધીમાં ટોટલ એ 17 થી 18 પેપરમાં એફઆઈઆર નોંધાણી છે. એફઆઈઆર ની અંદર જોવા જઈએ ને તો બહુ સામાન્ય લોકો છે, જે નાની મોટી ચીટિંગ કરતા હોય, બાજુવાળામાં જ લગતા એવા વ્યક્તિ ઉપર આરોપ થયા છે.
હમ
પણ જે મોટા મગરમચ્છો છે, તમે વિચારો કે જીએસઆરટીસી જે કૌભાંડ હતું એમાં જસુભાઈ ભીલ કરીને જે વ્યક્તિ હતા, ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ હતા, સામે આવીને પકડાઈ પણ ગયું.
હમ
જે વ્યક્તિએ પૈસા આપ્યા તેને વિડીયો રેકોર્ડિંગ કરી અને પોતાનું મૂકે કરી.
હમ હમ
તો પાર્ટીએ શું કામ કર્યું? ફક્ત ને ફક્ત એને છાવરવાનું. થોડા સમય માટે એને સસ્પેન્ડ કર્યા, પાછા એને પાછા ભારતીય જનતા પાર્ટીએ સમાવી લીધા. 2022 નો ચૂંટણી પ્રચાર પણ આપી દીધો. એ જ રીતે હમણાં થોડા દિવસ પહેલા આશ્રમ શાળામાં શિક્ષક બનવા માટે દાહોદના ધારાસભ્યના પૂજ્ય પિતાશ્રી, 4 ટર્મના ધારાસભ્ય બચુભાઈ કિશોરી, કનૈયાલાલ કિશોરીના પિતાજી, એને 17 લાખ રૂપિયા માંગ્યા.
યસ, ધારાસભ્યના પિતા, પૈસા 22 લાખ.
એની ઉપર આરોપ પણ સાબિત થઈ જાય, એના માટે વિડીયો ફૂટેજ પણ હતા, સરકારે કોઈ એક્શન ન લીધા. એના પછી અલગ અલગ જેટલા પણ કૌભાંડો થયા, હું બધા જ કૌભાંડો કહી શકું છું. અસિત વોરાના લઈ અને બિન સચિવાલયનું કૌભાંડ થયું, હેડ ક્લાર્કનું કૌભાંડ થયું, જીતુભાઈ વાઘાણીના સમયમાં અલગ અલગ જે કહી શકાય કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના સમયમાં જે ટેટ અને ટાટ ભરતીના પેપરો ફૂટ્યા, એલઆરડી લોકરક્ષક દળનું પેપર ફૂટ્યું, આ બધા જ પેપરો ફૂટ્યા, પણ મોટો મગરમચ્છ આજ દિન સુધી પકડાણો નથી.
હમ હમ
એને હંમેશા જે પક્ષના લોકો છે, રાજકીય વર્ગ, યાદ રાખજો શબ્દ, આર્થિક વર્ગ નહીં, રાજકીય વર્ગ જે છે ને એ લોકોને છાવરી લે છે. આર્થિક વર્ગ જેની પાસે હોય એ પેપર ખરીદી શકે છે, પણ એ બચી નથી શકતો, પકડાઈ જાય તો બચી નથી શકતો. પણ રાજકીય વર્ગ જો હોય તો પૈસા નહીં હોય ને તો એ બચી જશે. હમણાં જ આજથી બહુ આગળ જવું જ નથી, 10 દિવસ પહેલા જ સિનિયર ક્લાર્કનું પેપર હતું, તો એ ભાઈ કોર્પોરેટરનો દીકરો હતો, બરાબર, જે હરદીપ રાજેન્દ્રસિંહ પરમાર, એ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, રાજેન્દ્રસિંહ એટલે કે ભાઈ ધરમપુર, જે વલસાડ ધરમપુર રહ્યા, જેના પૂર્વ કોર્પોરેટરના દીકરા હતા, એટલે બચી ગયા, એને કાંઈ ન થયું, પરીક્ષા રદ થઈ ગઈ, પણ પછી એની ઉપર કઈ એક્શન ન લેવાના.
યુવરાજસિંહ, આજકાલ તો તમને કહું, હમ હમ યુવરાજસિંહ, તમને કહું, એક આજકાલ એક ધંધો ફૂલ્યો ફાલ્યો છે. ડુપ્લિકેટ ડિગ્રીઓ બેફામ અમદાવાદ, ગાંધીનગરની યુનિવર્સિટીઓ વેચી રહી છે. રાજસ્થાનથી પૈસા ભરીને તમે ડાયરેક્ટ પીએચડીની ડિગ્રી મેળવી શકો છો. આ પ્રકારના સેટિંગોએ ખૂબ ફૂલ્યા ફાલ્યા છે. આ પરીક્ષાઓ તો ઠીક છે, પણ આ બધા એટલા બધું બોગસ જ લઈને આવે છે શરૂઆતથી જ.
કિશનભાઈ, આમાં પણ હવે ઉમેરો કરું.
હમ
રાજસ્થાનની ઓપીજીએસ યુનિવર્સિટીના અમે જે તે સમયે કીધું હતું કે ગુજરાતની અંદર RM Patel કરીને જે વ્યક્તિ છે, એ RM Patel નામના વ્યક્તિએ આ રીતે એલઆઈના અને એસઆઈના ખોટા સર્ટિફિકેટ આપેલા છે અને એના વિડીયો પણ અમે આપેલા હતા, પૈસા દેતા, પૈસા લેતા અને ડિગ્રી જે વ્યક્તિએ એ જગ્યાએ કોર્સ કરવા ગયો જ નથી છતાં પણ એ ડિગ્રી એ મેળવી લે છે.
હમ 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 હમ
એ જ રીતે હવે તમારી વાત ઉપર હું આગળ આવું કે અમદાવાદની અંદર એવી ઘણી બધી યુનિવર્સિટીઓ છે, પ્રાઇવેટ યુનિવર્સિટીઓ એવી છે કે જે બેફામ શિષ્યવૃત્તિના નામે કેટલા પણ રૂપિયા લઈ લે છે સરકાર પાસેથી, એક પણ વિદ્યાર્થીને ભણાવતા નથી, ખાલી વિદ્યાર્થીઓ ચોપડે છે અને એ વિદ્યાર્થીઓ ખાલી ચોપડે છે અને જે કહી શકાય મોટી મોટી શિષ્યવૃત્તિ પણ હડપી જાય છે અને જે વિદ્યાર્થીઓના નામે મોટા કૌભાંડો પણ કરે છે.
હમ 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 હમ
આ નરી અને કડવી વાસ્તવિકતા છે. બહુ દૂર જવાની જરૂર નથી, હું અમદાવાદમાં જ છું. એટલે અમદાવાદની આ જે ખાલી 30 કિલોમીટરની જો આપણે બોર્ડર જોઈ લઈએ ને તો એમાં જ ઓછામાં ઓછી 5 યુનિવર્સિટી એવી છે કે જ્યાં ખોટી રીતે ડિગ્રીઓના ગોરખ ધંધાઓ કરી રહ્યા છે અને આ ડિગ્રીઓના નામે એ પોતાનો વેપલો કરે છે અને દર વર્ષે ઓછામાં ઓછી 15 થી 20 કરોડ રૂપિયાની આવક કરે છે. 20 કરોડ રૂપિયાની આવક આ બોગસ ડિગ્રીઓના આધારે કરે છે.
યસ, એટલે બધું જ
સરકારના નેજા હેઠળ જ છે, સરકારના આશીર્વાદથી જ ચાલે છે.
બધું જ નકલી જ છે યુવરાજસિંહ. નકલી ડિગ્રીથી શરૂઆત થઈ અને બધું જ નકલી છે. આશા રાખીએ કે દાદા સરકારે આવા નકલીઓને ખુલ્લા પાડે અને અસલીઓને ચાન્સ મળે, એ જ આશા અપેક્ષા. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.